નાનપણથી લઈને આજ સુધી એને જે રીતની મૂળચંદ રાયની છબી જોઈ હતી એ પરથી એ પછી શું બન્યું હશે એનો અંદાજો અચલ લગાવી ચૂક્યો હતો અને એના કારણે એને વધુ અકળામણ થઈ રહી હતી. ટેપરેકોર્ડરનો ઘા એટલો જોરથી કરાયો હતો કે નીચે હોલમાં બેઠેલા બધા જ સભ્યો કંઈક અજુગતું તો નથી બન્યું ને એની આશંકાએ અચલની રૂમ તરફ દોડી આવ્યા. અનિતાબેન હાંફળા ફાંફળા અચલની રૂમમાં પ્રવેશ્યા. બીજા બધા પણ અચલને ઘેરાઈને ઊભા રહી ગયા. શું થયું બેટા? અનિતાબેન દોડીને આવીને અચલને વળગી પડ્યા. બધા જ અચલના જવાબની રાહ જોઈ રહ્યા હતા પણ અચલ કંઈ ન બોલ્યો, પણ એનો ચહેરો હજીય ક્રોધિત હતો. અચલના ક્રોધની સાથે જ બધાએ જમીન પર કટકે કટકા થઈને પડેલા ટેપરેકોર્ડરને પણ જોયું. હેમાબેનથી એ જોઈ રહેવાયું નહીં. મોટા ઉપાડે એના કામનું કંઈ હશે એમ સમજીને સાંભળવા બેઠો હશે પણ કંઈ ગમ્યું નહીં હોય એટલે સાહેબે ધમપછાડા શરૂ કરી દીધા હશે. મોટીબેન પ્લીઝ. ડોટ ડોટ થોડીવાર શાંતિ રાખો, અનિતાબેને વિનવણી કરી. આ બધું ક્લીન કરી દેજો ને. ડોટ નકામું કોઈના પગમાં વાગી જશે, દરવાજે ઊભેલા કામવાળા બેનને વિરલે કહ્યું. શાંત થઈ જા દીકરા, અનિતાબેને અચલના માથે હાથ ફેરવતા કહ્યું. અચલ હવે જરા શાંત થયો એટલે અનિતાબેન સિવાય બધા પોતપોતાના કામમાં પરોવાઈ ગયા. અચલ અને અનિતાબેન હવે એકલા પડ્યા એટલે એમણે અચલને પૂછ્યું, કેમ આટલો અકળાઈ ગયો મમ્મી? શેઠ મૂળચંદરાયે મારા માટે આ ટેપરેકોર્ડર મૂક્યું છે. એમના એ ગુનાના સ્વીકાર માટે જેની મને વર્ષોથી ખબર છે. એના એક્સ્ટ્રા મેરેટિયલ અફેર એ આ ટેપરેકોર્ડરમાં સ્વીકારે છે. ગુસ્સો આવે છે એ માણસ પર. આટલા વર્ષો લોકોને પીડા આપ્યા બાદ આજે એ ઈચ્છે છે કે એમના મર્યા પછી એમના આ ટેપરેકોર્ડરના સહારે હું એમને માફ કરી દઉં. માય ફૂટચલ ફરી અકળાયો. અચલ, તું નીલાના કારણે તારા પિતાને આટલી નફરત કેમ કરે છે બેટા? અનિતાબેને એને સમજાવતા કહ્યું. મમ્મી, તમારી ભૂલ થાય છે. હું નીલાના કારણે એમને નહીં, પણ એમના કારણે નીલાને નફરત કરું છું. બાકી એ નીલા સાથે મારે શું લેવા દેવા, કહેતો અચલ ઊભો થઈ ગયો. બસ ને દીકરા, જવા દે એ બધું, ભૂલી જા એ વાતો, અનિતાબેને ફરી એને સમજાવ્યો. હા મમ્મી, હવે તો ભૂલી જ જવાશે. સારું થયું એ માણસ મરી ગયો, નહીં તો. અચલની આંખો લાલ થઈ ગઈ. અચલ. ડોટ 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 બસ, અનિતાબેને કડક સૂરમાં કહ્યું ને અચલ ચૂપ થઈ ગયો. કામવાળા બેન અચલના રૂમમાં ફેલાયેલા ટેપરેકોર્ડરના ટુકડાને સુપડીમાં ભરી ઘરના કિચનમાં રહેલી ડસ્ટબીનમાં ઠલવી પોતાના કામે લાગ્યા. ત્યાં જ દબાતા પગલે કોઈ કિચનમાં દાખલ થયું. આમ તેમ જોયા બાદ એને સીધા જ ડસ્ટબીન મૂક્યું હતું એ દિશામાં ચાલવા માંડ્યું. હાથથી ડસ્ટબીન ફંફોસી રહેલ એ વ્યક્તિ ટેપરેકોર્ડરની ટેપ શોધી રહી હતી. પગ ડસ્ટબીનમાં ટેપરેકોર્ડરના ટુકડા સિવાય કંઈ જ નહોતું. ટેપરેકોર્ડર તો તૂટી ગયું, તો ટેપ ક્યાં ગઈ? બબડતી એ વ્યક્તિ ફરી એને કોઈ જોઈ ન જાય એમ રસોડામાંથી નીકળી ગઈ.
બે ત્રણ દિવસ બાદ સવારે વિરલ એની માતા અનિતાબેનના રૂમમાં આવીને બેઠો હતો. ત્યાં જ અચલ રૂમમાં દાખલ થયો ને અનિતાબેન સામે જોતા બોલ્યો, મમ્મી, મને ત્રીસથી ચાળીસ હજાર રૂપિયા જોઈએ છે, એટીએમ કામ નથી કરતું મારું. અનિતાબેન એની સામે જોઈ રહ્યા ને એ બાદ ઊભા થઈને કબાટ તરફ ચાલવા લાગ્યા. લોકર ખોલી એમને એમાંથી ઘરેણાના બોક્સ કાઢીને અચલના હાથમાં ધરી દીધા. ઘરેણાના બોક્સ જોઈ અચલે નવાઈ સાથે પૂછ્યું, આ શું મમ્મી, તું તારા ઘરેણાં મને કેમ આપે છે? બેટા, તારે પૈસા જોઈએ છે અને હાલ મારી પાસે હતા એ બધા કેશ હું તમને લોકોને આપી ચૂકી છું. હવે જે છે એ બસ આ જ છે. અનિતાબેન નાસીપાસ થતા બોલ્યા, બેંકમાંથી કેશ કલેક્ટ કરાવી લેવાય ને મમ્મી? અચલ બિંદાસપણે બોલ્યો, આપના બેંક એકાઉન્ટ સીલ કર્યા છે. વિરલ વચ્ચે જ બોલ્યો, વોટ? અચલ જરા ઊંચા અવાજે બોલ્યો, હા ભાઈ, જ્યાં સુધી તમે બિઝનેસ અંગે કોઈ નિર્ણય ન લો ત્યાં સુધી લોયરે આપના એકાઉન્ટ સીલ કર્યા છે, જેથી પપ્પાની મિલકતમાં કંઈ હેરાફેરી ન થાય. હું પણ હાલ ફક્ત બિઝનેસ મેનેજ કરી શકું છું, એના એકાઉન્ટ્સ આપના હાથમાં નથી. વિરલે જરા ગંભીર થતા કહ્યું. વિરલની વાત સાંભળીને અચલ પણ જરા ઢીલો પડ્યો. બેટા, તું ચિંતા ન કર, લે મારા આ ઘરેણાં વેચી નાખ, આ તો સ્ત્રીધન કહેવાય, એના પર ફક્ત મારો હક જ હોય એટલે એને સીલ નહીં કરે કોઈ. અચલને ઢીલો પડતા જોઈ અનિતાબેન બોલ્યા, મમ્મી, તું આ શું કરી રહી છે? હું સાવ એવો દીકરો નથી કે મારી માંગના દાગીના વેચી નાખું. અનિતાબેનના ખભા પકડી અચલ બોલ્યો, આનો કોઈક તો રસ્તો હશે ને હવે? અચલે વિરલ તરફ જોતા કહ્યું, એક જ રસ્તો છે ભાઈ. વિરલે તરત જ જવાબ આપ્યો, તમે બિઝનેસ જોઈન કરી લો. વિરલે ભારપૂર્વક કહ્યું, ફરી એ જ વાત? યાર, તમે લોકો સમજતા કેમ નથી? મારે એ માણસનો બિઝનેસ નથી જોઈન કરવો. અચલ બરાડ્યો, ભાઈ, હવે એ માણસ જ આ દુનિયામાં નથી, પછી કેમ આટલી નફરત? હવે જે છે એ બધું જ ફક્ત તમારું છે અને અમારા બધાનું ભવિષ્ય પણ ફક્ત તમારા હાથમાં જ છે. વિરલ હવે રડમસ થતા બોલ્યો, પણ વિરલ, મને બિઝનેસનો બીય નથી આવડતો એ જાણે છે ને તું? અચલ હવે વિરલને સમજાવી રહ્યો હતો. પણ વિરલને તો આવડે છે ને બેટા? અનિતાબેન વચ્ચે જ બોલી ઉઠ્યા, હા ભાઈ, હું હર હંમેશ તમારી સાથે રહીશ, તમે ચિંતા શું કામ કરો છો? ડોટ તમે બસ એકવાર ઓફિસ આવવાની હા પાડીને આ વસિયતનું ચેપ્ટર પૂરું કરો. વિરલે અચલને સમજાવતા કહ્યું, હા બેટા, તું એકવાર ઓફિસ તો જા. ડોટ ત્યાં જઈને કંઈ નહીં કરતો, બસ બેસી રહેજે. વિરલ અને શિરીષકુમાર બધું સાચવી લેશે. અનિતાબેને પણ અચલને સમજાવ્યો, હા હા, શિરીષને તો વર્ષોનો અનુભવ છે બિઝનેસનો. રૂમના દરવાજે ઊભી માંગ દીકરાઓની વાતો સાંભળી રહેલા હેમાબેને પણ વાતમાં ટાપસી પૂરી, ભાઈ, આપણે બંને મળીને પપ્પાના આ બિઝનેસને આગળ વધારીશું. તમને રસ ન પડે તો તમે ઓફિસમાં તમને ગમે એ કરજો, પણ એકવાર બિઝનેસ જોઈન કરી લો.
પ્લીઝ, એમાં જ બધાની ભલાઈ છે. વિરલ હવે કરગરી રહ્યો હતો. હા, એમ જ કરવું પડે, તો જ ઘરની મિલકત ઘરમાં રહેશે. બાકી પેલા એનજીઓ વાળા તો રાહ જોઈને જ બેઠા હશે. હેમાબેન ફરી બોલ્યા, ભાઈ માની જાઓ ને. વિરલે હાથ જોડ્યા, હા માની જા, તારા ય મોંઘા મોંઘા શોખ, આ જાહોજલાલી પૂરી કરવા માટે બસ આ જ એક રસ્તો છે. હેમાબેને કટાક્ષ કર્યો. બધાની વાતો સાંભળી હવે અચલનું માથું ભમી રહ્યું હતું ને બધા એકધારું એના માથે બોલી રહ્યા હતા. આખરે એને જોરથી ચીસ પાડતા કહ્યું, પથ્થર પર પાણી રેડ્યા જેવું કામ છે આને સમજાવવું. હેમાબેને મોઢું મચકોડતા અચલ તરફ જોઈ કહ્યું, હું જોઈન કરીશ બિઝનેસ. બીજી જ ક્ષણે અચલ બોલ્યો. ને એના એ શબ્દો સાંભળી વિરલ અને હેમાબેન તો ખુશીના માર્યા કૂદવા લાગ્યા. અનિતાબેને પણ બે હાથ જોડી આકાશ તરફ જોઈને ભગવાનનો આભાર માન્યો. પણ મારી એક શરત છે. અચલે એ પછી તરત જ કહ્યું, શરત? કેવી શરત? હેમાબેને ઉતાવળે જ પૂછ્યું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.